તો અમારા બા બાપુજી ગામડેથી આવ્યા છે અને આ જુઓ સામાન, જુઓ સામાન જુઓ. એ કાંતિલાલ, કેમ થાકી ગયા કે ન થાક્યા?
અરે મજામાં જવો ને આ દેશમાંથી જોઈ તો ખરા. અરે ના, આપણે થાકી જાય, દેવાળા નો થાકે.
હવે આમાં એટલું બધું લાવ્યા છો હું ઈ નથી ખબર,
બોલશું તો ખબર પડશે.
ખોલશું તો ખબર પડશે. સારું, ચાલો ચાલો ઘરે ઘરે. દોસ્તો, આ જોઈ શકો છો. આ હા હા, બધા મુદ્દા આપણા છે હો. આ બધા બાસકા અલગ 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 અલગ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર મુદ્દા છે ભાઈબંધ મિત્રો. ખોલીને જોવાનું છે આમાં બધું એટલું બધું શું છે. ગામડેથી ચીજ વસ્તુ આવી ભાઈબંધ મિત્રો, આખું ઘર ભરાઈ ગયું છે હો, આખું ઘર ભરાઈ ગયું છે. હવે જોઈએ આપણે શું લેવા છે મારા બા બાપુજી.
આ તુર તુર દાળ,
આ શું છે? તુરની દાળ છે અંદર દોસ્તો, બનાવીને લાવ્યા છો.
તુર દાળ બનાવીને લાવ્યા. હા હા, દિવેલ ચડાવે.
દિવેલ ચડાવેલું છે અંદર. વાહ ભાઈ વાહ, કમ્પ્લીટ કરીને આવ્યા છે કે આ દીકરાની વહુને કાંઈ છે ને ચિંતાની ઉપાધિ નહીં.
પછી આ તલ છે, પછી આ
આની અંદર તલ છે, આમાં આ દાળ છે, અને બીજું આની અંદર શું છે?
આ દાળ છે, ચણ્યા દાળ, આમાં બાજરી.
હા હા, એટલે બાજરી છે. ટપ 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 રોટલા ખાવાના.
હા,
અને બીજું કંઈક અંદર નાખેલું લાગે છે. શું છે મુદ્દો અંદર?
કાઢું આગળ. હા, બાય
હે, શું છે? કાઢો તો. એમાં શું છે? બધું અલગ અલગ પેકિંગ કરેલું છે. દાદા ભૂલી ગયા છે.
ચણ્યા ચણ્યા છે, આ
સણ્યા સણ્યા.
ચણ્યા.
અને આ બાજુ
પછી આ ડુંગળી આની છે, શાક આખી ડુંગળીનું શાક થાય.
આ નાની ડુંગળી છે દોસ્તો. અને આ બાજુમાં ઓલા શું છે? બીટ, બીટ છે. આવું બીટ છે.
આ પીઠ છે. પછી આ તલ,
આ તલ છે, તલ, તલનું પેકિંગ કર્યું છે.
પછી આ તુર દાળ.
આ તુરની દાળ ફરીથી પાછી આવી. વાહ ભાઈ વાહ, અલગ અલગ પેકિંગ કર્યા.
હા, પછી આ
આની અંદર તુરની દાળ છે.
આ સિંગ છે.
આ સિંગ છે આપણી.
હા, આ સફેદ ડુંગળી,
હા હા, આ વ્હાઈટ ડુંગળી છે. અને આ રીંગણ, આ બાજુ સરગવો.
આ દેશી રીંગણ,
રીંગણનું શાક ખાવાનું મજા આવ્યું હતું, આગળ બનાવ્યું તઈ. અને આ હા હા હા, ત્યાં ગામડે સારો મળે છે એટલે લેતા આવ્યા છે.
આ ચાનો મસાલો છે. આ ફોનમાં
સરસ. અને આ બાજુ શું છે?
આ લીંબુ છે,
લીંબુ, કેરી. પણ લીંબુનો ભાવ શું છે ખબર? બસો રૂપિયા છે અત્યારે.
બસો નો કિલો, પણ આપણે ઘરની લીંબુડીના લીંબુ.
કેટલા લીંબુ આ ઘરની લીંબુડીના બધા ઉતારતા આવ્યા છે.
હા,
હા, ગામડેથી અહીં સુરત આવવું હતું ને. આ કેરી. અને આની અંદર શું છે? વ્હાઈટ, વ્હાઈટની અંદર તલ છે એમાં, એમ ને?
આમાં તલ છે.
બરાબર બરાબર.
પછી આ હરગવો, ગાજર
ફરકવો ગાજર બતાવો તો એકાદું ગાજર કાઢો તો અંદરથી. વાહ ભાઈ વાહ, ગામડાના ગાજર હો, મજા આવી જાય.
કાલ ઉતારીને આવ્યો.
અને આ બસ ફરકવો.
આ આ હરગવો છે,
અને આ બાજુ દૂધી આવી ગઈ. દૂધી હતા ને આગળ હલવો બનાવીને ખાધો તો મજા આવી ગઈ હતી.
આ દૂધી દેહની છે, દવા વગરની હોય દૂધી.
આ હા હા હા. અને આ ગાજર તો અહીંયા દેખાતા નથી, એટલા બધા ગાજર છે આમાં.
પછી આ આ અરે આ લીંબુ કેટલા આણ્યા,
આ લીંબુ લેવા અને આ શું લેવા પાછા? આ આ કુપડું હતું ને લેતા આવ્યા?
એ હું લાવ્યા.
હે વાહ,
આ ભાઈ દવણું કરવાનું હુપડું અને આ પાછ દવણું કરવા તાપડા હતા એ
હા, તાપડા હતા ને લેવા. બહુ લે.
પછી આ
એટલે આ આ તો મને દેખાતું નથી. આ મીઠાઈ શું છે?
એ તો મોહનથાળ છે,
આ મોહનથાળ જુઓ દોસ્તો,
નીચે પેંડા છે.
નીચે પેંડા.
કેટલી મહેનતથી કર્યું. અને આને નીચે પેંડા હોય તો બતાવવું પડે કાઢીને.
આ તો
ક્યાં છે કંઈક કાથરોટ બાથરોટ? લાવો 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 લાવો. એ દોસ્તો, જો આ પેંડા હો, ગામડેથી પેંડા લેવા અમારા બા. અરે વાહ! અને આ આ આ મોહનથાળના ઢેફલા વરામાં હોય ને એવા ઢેફલા છે. જુઓ દોસ્તો, આ હા હા, મોહન શું કહો છો?
બહુ મસ્ત બન્યો છે, દેશી ઘી.
અને આ હું એટલે આ લે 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 લે, આ ખાટી ખાટી છાશ, ગામડાની છાશ ખાવાની ખૂબ ખૂબ મજા આવે ને.
અરે આ તો છાશ લાવ્યા, છાશ.
આ તમારી બાજુ ઓલા કાતરા છે એ શું લેવા છો? એ તો બતાવવા નથી.
આ આંબલી છે, આંબલી.
આંબલીના કાતરા.
હા,
પેલું જો મારો બેટો અત્યારે ઝપટ બોલાવવા માંડ્યો, હાથમાં બટકું લઈ લીધું છે મોહનથાળનું. અને ઓલા દેવનાથમાં શું છે?
પેંડો.
પેંડો,
આ કેસર કેરી
કેસર કેરી. આ ઓલી ફળિયામાં આપણે વાવી છે એ છે, બહુ વાવી છે ને.
ઘરના ઘર. હા, બહુ આવી કેરી. હા,
વાહ ભાઈ વાહ, મેં સાંભળ્યું તો ખરી ગઈ છે એવું નથી વાંધો આવ્યો ને?
ના ના ના, નથી વાંધો.
ખૂબ સરસ, આનંદ થયો, ખૂબ ખૂબ આભાર દોસ્તો. આ ગામડેથી મારા બા બાપુજી આવ્યા છે આજે અને આટલી બધી મહેનત કરીને આજે હું સવારમાં લેવા ગયો હતો, મુદ્દા ઉપાડી ઉપાડીને થાકી ગયો. તો આ તમે પેક કેમ કર્યા છે બા, એ મારે જોવાનું છે. અને ભાઈબંધ મિત્રો મને એમ કહેતા હોય, બરાબર છે, કે હેતલ કુમાર ગામડેથી તમે બધું મંગાવે રાખો છો, ગામડેથી બધી વસ્તુ મંગાવો છો, તો તમે કાંઈ ગામડે મોકલાવો છો કે નથી મોકલાવતા? તો તમે શું કહેવા માંગો છો?
અરે હમણાં
હા હા હા, મોકલાવે, બધી વસ્તુ આવે.
હે, આમ પરાણે પરાણે કેમ કહો છો મોકલાવે એમ?
ના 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 ના, આવે.
અરે બાપુ છે,
હમણાં એક મોટો મોટો જબર જીરા પૂરી બધા નાસ્તા મોકલ્યા હતા.
વાહ ભાઈ વાહ. અમારા બાપુજી શું છે, કેમેરા સામે ઓછું બોલે થોડુંક, અને એની બદલીમાં હું બોલું છું તમારી બદલીમાં.
બાયું હારી.
ખૂબ આનંદ થાય છે. આ છેલ્લી પેઢી છે દોસ્તો, બતાવવાનું કારણ એ છે કે ગામડેથી કેટલી બધી ચીજ વસ્તુઓ આવે છે. હમણાં ને હમણાં મેં તમને બતાવ્યું ભાઈબંધ મિત્રો, જો વ્હાઈટ ડુંગળી કાઢે છે અમારા દાદા
હા, અશોકભાઈ મોકલી. એ કે અશોકભાઈ સુતરિયા પૈસાવાળા, પૈસાવાળા છે એ તો મોટા ખેડૂત.
અશોકભાઈ સુતરિયા. હે, અશ મોટા ખેડૂત અશોક કાકા, ઓળખી ગયો હું, સુતરિયા.
હા, અને બે તો ટાયરની દુકાનો છે કુંડલા.
વાહ ભાઈ વાહ, શું નામથી છે ટાયરની દુકાન?
પટેલ.
પટેલ ટાયર, પાર્થભાઈ સુતરિયા.
હા હા, પેલા પેટ્રોલ પંપની બાજુમાં.
પાર્થ પાર્થ સુતરિયા. તમે કેવા શું જતા હતા બાપુજી?
અશોકભાઈ સગનભાઈ સુતરિયા ડીટલા, ગામમાં મોટા ખેડૂત.
હા હા હા, અશોક કાકા, વાહ ભાઈ વાહ.
હા, અશોક કાકા એ કે હેતલભાઈને મારા તરફથી ડુંગળી વાઈ, એ વાઈટ ખાય છે હેતલભાઈ.
હા હા હા, મારા માટે મોકલાવી દોસ્તો, જુઓ.
હા, અને માખણની બરણી ભરીને મોકલી.
ઓહો હો હો, માખણની બવણી મોકલાવી.
હા, અને બે ટાયરની તો દુકાન છે સાવરકુંડલા મોટું કામ છે એમ.
વાહ ભાઈ વાહ, સાવરકુંડલા ખ્યાલ છે. ખૂબ ખૂબ આનંદ થાય છે. અશોક કાકા, તમે અમારા પપ્પાને કીધું કે આ હેતલભાઈ માટે મોકલાવું છું સ્પેશિયલ માખણ અને આ વ્હાઈટ ડુંગળી. ખૂબ ખૂબ આભાર તમારો, thank you very much. અને તમે મોટા ખેડૂત છો એ મને ખ્યાલ છે. લોકડાઉનમાં એની વાડી ઉપર હું ગયો તો મેં જોયું ડુંગળીનું કામ બહુ મોટું છે.
ત્યારે પણ એને ડુંગળી આપી.
અશોકભાઈ સુતરિયા, અશોકભાઈ સગનભાઈ સુતરિયા, ખૂબ ખૂબ આભાર તમારો, thank you very much. Hetalkumar Savaliya, હું દિલથી તમને નમન અને વંદન કરું છું. ખૂબ આનંદ થયો. જય શ્રી કૃષ્ણ. અને દાદા ગામડેથી આવ્યા છે, પણ આ બંને ભૂલકાઓ વિચાર કરે છે કે અમારા માટે કાંઈ દાદા લાવ્યા કે નહીં.
એના માટે તો પેપ્સી આણી.
અરે વાહ, બે માટે એક એક બોક્સ.
હા
અય ભાઈ, હાથમાં લ્યો, હાથમાં લ્યો.
હા દાદા, પેપ્સી લાવ્યા,
લે.
શું લાવ્યા?
પેપ્સી, પેપ્સી.
તો આમાં આમ ડાન્સ તો કરો ભલા મણા, ખુશી થઈ કે નહીં તમને?
અરે, બહુ ખુશી થઈ.
ના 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 ના, ભૂલકાઓને પણ ખુશ કરી દીધા. તમે એનું યાદ આવી ગયું કે લઈ જા. આ આપણે ગામમાં જ મળે છે કે ગામમાં જ મળે છે પેપ્સી?
હા, ગામમાં.
દોસ્તો, ગામડાની પેપ્સી હમણાં ગરમી છે, ખાવાની મજા આવશે. Thank you કયો દાદાને.
Thank you દાદા.
હા, thank you.
એ બસો રૂપિયે કિલો લીંબુ, બસો રૂપિયે કિલો. ઉનાળામાં ચારે બાજુ ઘરમાં લીંબુ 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 થઈ ગયા છે. એ દાદા, કેટલા કાંટા વાગે લીંબુ ઉતારો ત્યારે મને ખબર છે. લોકડાઉનમાં મેં બે ત્રણ ઉતાર્યા હતા ને, અને આ કેટલી મહેનતથી લીંબુ ઉતારીને ગામડેથી અહીંયા લેવા. દેરાણી જેઠાણી, શાક માર્કેટમાં તમારે લેવા નહીં જવું પડે. અત્યારે ભાવ શું છે ખબર છે?
બસો રૂપિયા.
બસો રૂપિયા કિલો છે. શરબત બનાવીને પીવો, શરીર માટે ખૂબ સારું. Thank you, thank you. જય શ્રી કૃષ્ણ.